ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. પારસ પણ મજામાં, પારસ પણ મજામાં જ છે.
હું મજામાંથી.
હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે સવારમાં નહીં ધોઈને ફ્રેશ થઈને હવે ચા પાણી કરીએ છીએ. અને આ બાજુ હજુ પારસ હજુ નાઈએ નહીં કે કોઈ કોમ ધંધો કર્યો નહીં.
જો રંજીત, મારા મોઢાની ઓફર.
તારે મોઢાની જ વાપરવાની. તો ફેમિલી, હવાર હવારમાં ઈરી મને હેરાન કરે ઉઠાડવા માટે ને હવે હું એને હેરાન કરી છે.
કોમ કરવા દો સોના, મને ચાબદા પી લે.
નહીં, ચા બા નહીં પીવો.
તો કઈ ગરમ કરાયો?
નહીં, મારે તો ગરમ ખાલી ઈચ્છા હતી ગરમ કરાવવાની.
ઉપર વેરું તો સકલી.
<laughs> તો કો હતી મારે તો ધોવાનો, હું તો પાછો નહીં લઈશ.
હું તો નાખી દઈશ કચરામાં.
તો નાખી દેજે, ભગવાનની દયાથી આપણે ઘણું હ.
હા, જોયું તાર. એવું બધા સચ્ચા વાળા કરી દઉં તો.
બધા અલગ, બધા નવા.
હવે હે ને સાહેબ, નોકરી હે ને એટલે હવે પેલા થઈ ગયા હવે.
શું શું થઈ, શું થઈ ગયા?
થઈ ગઈ, ફોર્મમાં આવી ગયા.
હા, ફોર્મમાં આવી જાય. તો ફેમિલી, આપણે નોકરી એટલે આપણે ફોર્મમાં જ આવી જઈએ, કેમ કે ઘરે બે.
કેમ કે જો અત્યારે હે ને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, અમને સવારે કશું કામ હોતું નહીં. ગરમ પાણી પણ આપણે મેલી આલવાનું ને. જો અમે એમ કીધું કે મને ગરમ પાણી મેલી આલો, મારે કામ હતું હવામાં, તો ખાલી ગેસ ઉપર તપેલું ના મેકી આપ્યું મન.
તો ફેમિલી, મારે હવારમાં પહેલા હવારમાં તૈયાર થવાનું હોય, ઓર્ડરનું કોઈ નક્કી ના હોય, ફટકે તો ઓર્ડર પડી જાય એટલે હેડવું પડે. એટલે પહેલા મારું કોમ પટાવવાનું, પછી મારે હવારમાં પહેલા દીવાબત્તી કરવાની હોય, નહીં તો દીવાબત્તી કરવાની પહેલા, એ કોમ પટી જાય ને પછી ચિંતા નહીં.
તો વિરાટે જો સવારમાં દીવાબત્તી કરી દીધી, દીવાબત્તી.
હવાર રોજમાં દીવાબત્તી બંધેલું, ખાવા ના કહું ચાલે કેમ ચા ના પી, પહેલા દીવાબત્તી કરી દેવાની એમ.
બોન પડી ગઈ હવે એટલે. તો ફેમિલી, ચલો ફટાફટ હવે ચા પીવે છે વિરાટ.
ગરમ તો કરવાનું.
તો આજે જવાનું છે આપણે, ક્યાં જવાનું વિરાટ?
આજે પારસ એકલી ચાલીને જવાની છે ખલીપુર દર્શન કરવા બપોરે.
બપોરે જવાનું ફેમિલી, બધું કામ કરીને ને વિરાટ ઓર્ડરમાં જશે,
ને આપણે નોકરીના લીધે નહીં જવાનું, પણ થોડું મણી થોડી ભેગી થઈ જાય પછી જશું.
પછી જશે. તો ફેમિલી ફટાફટ ચાલો ફટાફટ. હજી તો નાવું હે, જો પાણી ગરમ થયું નહીં તો પોતું બી બાકી હે, તો ડોલ લાઈન મૂકી દીધી ને હવે ફટાફટ.
એટલે ગરમ તો કરવો તો.
ગરમ તો કરે જો. આ બીજી વાત, આખો દિવસ અમને ચા જ પીવો હોય આખો દિવસ.
નહીં પણ ઠંડો હોય એમ હતો, પહેલા ઠંડો હતો.
હા, એમાં ચો ભગવાનની સોગન ખાવાના આવે, ચામાં ભગવાનની સોગન ખાય બોલો.
નહીં, આ ગરમ થયું
કાળું મેસ આવો તમે તો યાર મોય. ને આમાં કુ જો અમારા છોકરાઓ નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા હે ને ઠંડી વાય હે તો લપાઈ લપાઈને છૂતા છે જો.
ગોડી અમી દે નવી ટેકનિક લાવી ઉઘાડવાની.
તો છોકરો ઊંઘતો ને હે નહીં.
ઊંઘે તારે દવા થાય પણ ઊંઘતો નહીં. તો આ દવાખાનામાં કેમ મળ્યા. તો ફેમિલી જોઈએ કો પારસને દવાખાનામાં બેસી બેસીને કંટાળો આવી ગયો. વોકિંગ કરે, કસરત કરે પારસ. પારસ તો ના ખબર મ્યુઝિક સ્ટુડિયો તારે કે જાવું ગાવા જણકાર મ્યુઝિક સ્ટુડિયો. યુટ્યુબમાં કેટલા ફોલોવર એમને ખબર કેટલા હશે?
3.5 મિલિયન. હા હા, યુટ્યુબમાં. તો આમાં એનો ઝણકાર મ્યુઝિક સ્ટુડિયો 3.8 મિલિયન. હા,
ચાર થવાય.
ચાર થવા હે. હા, શું ગાવું? હા, પેલા બોલતે શીખ, પછી ગાતે શીખજે.
બોલતે બધું આવડે છે.
તો ઉતાવળમાં તો અવાજે નહીં આવતો.
રોકી દઉં ફટ નહીં. બોલવા ના પાડેલી હે ને તમે કે નહીં બોલવાનું, ઓછું બોલવાનું. તો ફેમિલી, અમે આવી ગયા છીએ ચા પાણી કરવા અને વિરાટને ચા વગર ચાલતું નથી, તો ચા પી લીધી છે. પીધી ચા?
એ આવા આવી રીતના ના બનાવે વિડીયો, નકલી યાર, ના ચાલે, ના ચાલે.
આ જો, આ જો. ફેમિલી ભરાવી છે. આજે નવી નળી લાયા છીએ, પેલી તૂટી ગઈ હતી આગળ હતી.
કોંગ્રેચ્યુલેશન. પાર્ટી તો પાર્ટી તો પાર્ટી તો બંદી હૈ.
કોંગ્રેચ્યુલેશન.
તો આપણે ફેમિલી, આપણે નવું રેગ્યુલેટર ને નવી પાઇપ લાયા.
ઓ અમારની પાર્ટી બનો તમારે.
પહેલામાં પાર્ટી બને બન પાર્ટીમાં મને ગિફ્ટમાં આઈફોન 15 16 ગમે તે લઈ આવશે.
ફેમિલી, અમને હે ને 2 મહિને 3 મહિને મોબાઈલ ઊભો થાય એવું બધું છે અમારે. જો નવી નળી લાયા હે તે આવડતું હે નહીં કોઈ ને કારીગર બની જવું હે.
લે તો ભણાઈ દે બકા, પીડાઈ દે.
ભરાવો
ટાણી કરવાની આપણા હોમું.
ન કરું કર લે હો.
તારો ભગવાનની કોઈ કશી એક તારા પપ્પા કશું નહીં.
દોતી ફટાફટ ફટાફટ કામકાજ કરો, નકર પછી પૈસા નહીં મળી કારીગરને.
તે મોબાઈલ લઈ આલો. મોબાઈલ લઈ આલો, આઈફોન.
જો 10 કલાક તો.
તે બકા નવી તૂટી એમને એમ ના આવે.
તો હાલો ફેમિલી, જુઓ અમને વિરાટને હવે આઈફોનનું ભૂત ઉપડ્યું હે, હવે શું કરે ખબર નહીં. ફેમિલી, રાત પડી ગઈ હે ને વિરાટ બીજી વાર ખાવા બેસી ગયા હે ને આમાં કોઈ છોકરા મોબાઈલ ફેરવા હારું થઈ સૂતા હે. ને ફેમિલી, અત્યારે વાગ્યા હે 9 બજ ગਏ હે, 9:15 હો ગઈ.
બધાને હર હર મહાદેવ.
ને
સવારના વાગ્યા છે 9.
આજ તો ફેમિલી મને પણ ઊંઘ આવે છે. અને વિરાટ આજ તો આખો દિવસ નોકરી જ્યાં ના હતા, કારણ કે આજ મહેમાન આવ્યા હતા દવાખાનું.
હવે 2 કલાક ગયો ને હવે પાછી ઊંઘ આવે, કેમ કે આ આખો દાડો દવાખાનામાં કંટાળ્યા.
તો આ દવાખાનું થોડું ઘણું કામ હતું તો દવાખાનામાં જતા આજ તો આખો દિવસ.
એ ફોન કર બેટું ને આજે હું ઊંઘી ગયા.
તો ફેમિલી, આજનો વિડીયો કોક આવો રહ્યો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો.
મોબાઈલ લઈને તમારે જવું જો બાર બારો.
હા, હાલો હેડો, કમેન્ટમાં જરૂર લખજો ને લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, તું બી.
તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.